તમે પચાસ જણાને રીલ શેર કરો તો હું તમને ખુશી ઠાકોરનો વીડિયો મોકલીશ. તમે વીસ કોમેન્ટ કરો મારા વિડીયોની અંદર, મારી રીલની અંદર વીસ કોમેન્ટ કરો તો તમને હું વીડિયો મોકલીશ ખુશી ઠાકોરનો. તમે મારા વિડીયોને લાઇક કરો, ફોલો કરો એટલે હું તમને ખુશી ઠાકોરનો વીડિયો મોકલીશ. અત્યારે મિત્રો ઇન્સ્ટાગ્રામની અંદર લોકો આવું કરી રહ્યા છે ફોલોવર્સ વધારવા માટે. પણ મિત્રો કેમ આવું કરો છો? કેમ બેન દીકરીની આબરૂ લો છો? ખરેખર મિત્રો આવું ન કરવું જોઈએ, કેમ કે એનાથી ભૂલ થઈ ગઈ છે, એનેથી એ વીડિયો બનાવી લીધો છે. તો મિત્રો સોશિયલ મીડિયાની અંદર ભૂલથી એ વાયરલ થઈ ગયો છે. તો મિત્રો આપણે એને એવી રીતે બદનામ ન કરાય. અને મિત્રો આપણેથી પણ ક્યારેક ભૂલ થઈ જાય. તો મિત્રો બને તો તમારી આગળ એ વીડિયો હોય ખુશી ઠાકોરનો તો પ્લીઝ ડિલીટ કરી નાખજો તમારાથી અને આગળ કોઈને શેર કરતા નહીં. અને ખુશી ઠાકોરની જે રીલ હોય છે એની અંદર બધા લોકો એમ લખે છે કે તમે પચાસ જણાને શેર કરો તો હું તમને આના વીડિયો મોકલીશ, પચાસ જણાના લાઈક કરો, કોમેન્ટ કરો તો હું તમને ખુશી ઠાકોરનો વીડિયો મોકલીશ. કેમ મિત્રો આવું કરો છો? કેમ ખુશી ઠાકોર ભૂલથી એનેથી આવું બની ગયું છે, તો તમારી બેન દીકરીથી આવું ભૂલથી બની ગયું હોય અને સોશિયલ મીડિયાની અંદર વીડિયો વાયરલ થયો હોય તો તમને કેવું થાય? એવી જ રીતે ખુશી ઠાકોર પણ કોકની બેન દીકરી છે. તો બને તો તમારી આગળ એ વીડિયો હોય તો પ્લીઝ ડિલીટ કરી નાખજો અને આગળ કોઈને શેર કરતા નહીં. અને મિત્રો હવે આપણે વાત કરીએ ને તો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ નથી લૂંટી જવાનું અને જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો. તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો આપણે વાત કરીએ ને તો તમે જ વિચારો મિત્રો, આવી જ રીતે તમારી બેન દીકરીનો વીડિયો વાયરલ થયો હોય તો મિત્રો તમે શું કરો? મિત્રો આવી જ રીતે એ પણ ખુશી ઠાકોર પણ કોકની બેન દીકરી છે. જો તમારામાં એ વીડિયો હોય તો મિત્રો તમારા ભાઈબંધ અથવા કોઈનામાં એ વીડિયો હોય તો ડિલીટ કરાવી નાખજો. અને મિત્રો આપણે આ વીડિયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વીડિયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય જય દ્વારકાધીશ.